આપણે અનેકવાર એવું જોયું છે કે પક્ષ કોઈ પણ હોય, પણ જ્યારે આદિવાસીની વાત આવે કે પછી આદિવાસી નેતા કોઈ પણ પક્ષના હોય, એક મુદ્દા પર એક મંચ પર બેઠા હોય અને કોઈને પણ કોઈ આગળ આવતું હોય એનાથી વધારે તકલીફ નથી હોતી. આદિવાસીઓની સંપ અને એ બધા વિષય પર આપણે બહુ જ બધી વાતો કરી છે અને એના જીવંત ઉદાહરણો પણ આપણે ખૂબ બધા જોયા છે. એટલે આદિવાસી વિસ્તારમાં કંઈ તકલીફ પડે તો આપણે ચૈતર વસાવાને, મનસુખ વસાવાને ભેગા આવતા પણ જોયા છે. બીજા નેતા જે ભારતીય જનતા પાર્ટીના હોય, આમ આદમી પાર્ટીના હોય, એ ભલે ડિબેટમાં સાથે ન બેસે, પણ જ્યારે આદિવાસીની વાત આવે ત્યારે એક મંચ પર દેખાતા હોય છે. એવા જ દ્રશ્ય આજે પણ સર્જાયા. એટલે આ કોઈ વિવાદનો વિષય નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં એક નેતા જે મંત્રી હતા ગઈકાલ સુધી, પરમ દિવસ સુધી જ્યારે રાજીનામું નહોતું આપ્યું ત્યાં સુધી, એ કુબેર ડીંડોર જ્યારે એમનું પદ કપાઈ ગયું, એ મંત્રી નથી રહ્યા, ત્યારે એમને એ ખુશી જતાવી છે કે અમારા આદિવાસીઓને ખૂબ સ્થાન મળ્યું છે. મંત્રીમંડળમાં પાંચ જેટલા આદિવાસી મંત્રીઓને સ્થાન, નેતાઓને સ્થાન આપવામાં આવ્યા છે ને એમાંથી આજે ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલે જ્યારે પોતાનો ચાર્જ સંભાળ્યો ત્યારે કુબેરભાઈ ડીંડોર ત્યાં હાજર રહ્યા. કુબેરભાઈ એમની ચેમ્બરમાં ગયા, એમને મીઠાઈ ખવડાવી અને કહ્યું કે હું ખુશ છું કે ભલે મને પદ નથી મળ્યું, હું મંત્રી નથી, પણ નરેશભાઈને અને બીજા આદિવાસી લોકોને સ્થાન આપવામાં આવ્યું છે, એ લોકો અમારા સમાજ માટે કંઈક સારું કરે એવી મને અપેક્ષા છે. અત્યાર સુધી મેં જેટલું થતું હતું એ પ્રયાસ કર્યો હતો. નરેશભાઈ પટેલને ટ્રાઇબલ ડેવલપમેન્ટથી લઈને બીજા બધા ડિપાર્ટમેન્ટ આપવામાં આવ્યા છે. ખાતા ગઈકાલે ફળવાઈ ગયા છે. ખાદીથી લઈને રૂરલ ઇન્ડસ્ટ્રીઝને એ બધા ખાતા પણ એમની પાસે છે. હવે આદિવાસી નેતાઓની વાત આવે એટલે ભલે કુબેરભાઈ ડીંડોર હવે મંત્રી નથી રહ્યા, પણ એમને ખબર છે કે અમારા આદિવાસીમાંથી કોઈને મંત્રી બનાવ્યા છે, તો એ આજે ગયા અને પછી નરેશભાઈને મીઠાઈ ખવડાવી. નરેશભાઈ આજે જ્યારે ચાર્જ સંભાળ્યો ત્યારે આદિવાસી વિસ્તારોના ડેવલપમેન્ટની વાત કરતા શું કહ્યું, સાથે ચાર્જ સંભાળતા જ એમણે શું કહ્યું તે સાંભળો.
हमारे शीर्ष नेतृत्व ने फिर से मंत्री के रूप में मुझे जिम्मेदारी जो दी है, वो मैं हमारे माननीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल साहब, उप मुख्यमंत्री हमारे हर्ष भाई संघवी के मार्गदर्शन हेठળ दोनों विभाग में जवाबदारी से आने वाले दिनों में मैं काम करूंगा और दोनों विभाग मेरे लिए आशीर्वाद रूप है।